સમાચારમાં આગળ વાત કરીએ તો ahmedabadના મેઘાણીનગરમાં આઈજીપી કમ્પાઉન્ડમાં એર ઇન્ડિયા બોઈંગ પ્લેન ક્રેશની ઘટનામાં અનેક મુસાફરોએ જીવ ગુમાવ્યો છે. તેમાં મહેસાણાના ઊંઝા તાલુકાના એઠોર ગામના માતા પુત્ર પણ મોતના મુખમાં ધકેલાયા હોવાનું તેમના કુટુંબીઓએ જણાવી રહ્યા છે. કેતનભાઈ પટેલના પરિવારમાંથી જાણવા મળ્યા મુજબ એઠોર ગામના ભગવાનભાઈ પટેલ છેલ્લા કેટલાક સમયથી ahmedabadના નરોડા વિસ્તારમાં આવેલા સારથી સોસાયટીમાં રહેતા હતા. પંદર દિવસ પહેલા બીમારીના કારણે મૃત્યુ થતા તેમનો બેતાલીસ વર્ષનો પુત્ર કેતન પિતાની અંતિમ વિધિ કરવા લંડનથી પરિવાર સાથે આવ્યો હતો. કેતનના કુટુંબ ઈશ્વરભાઈ મનહરભાઈ પટેલે જણાવ્યું હતું કે પિતાની અંતિમ ક્રિયા બાદ અઠવાડિયા પહેલા કેતને પત્ની અને સંતાનોને લંડન મોકલી દીધા હતા અને તે માતા સાથે રોકાયો હતો. પિતાના મૃત્યુ બાદ એકલી પડેલી માતા સવિતાબેનને કેતને પોતાની સાથે લઈ જવાનો નિર્ણય લીધો હતો. જેના ભાગરૂપે ગુરુવારે માતા પુત્ર લંડન જવા માટે નીકળ્યા હતા અને પ્લેન ક્રેશમાં તેમનું મોત થયું હોવાનું બહાર આવ્યું છે. તે પૂર્વ મુખ્યમંત્રી રૂપાણીની નજીકની સીટમાં જ બેઠા હતા અને તેમની એર ટિકિટ અમારી પાસે છે. સરકાર દ્વારા બંને માતા પુત્રના મૃત્યુની સત્તાવાર જાહેરાત કરી નથી, પરંતુ અમારી પાસે જેટલી વિગત છે તેના આધારે તેમના મૃત્યુ સંબંધે કહી રહ્યા છીએ. માતા પુત્રના મોતની જાણ નાનકડા એઠોર ગામમાં થતા શોકનો માહોલ છવાયો હતો. તો અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં કુલ ત્રણ વ્યક્તિઓ હોવાનું સામે આવ્યું છે, જેમાં રવજીભાઈ ચોવટિયા, શારદાબેન ચોવટિયા, નિરૂપમાબેન ડાંગરનો સમાવેશ થતો હતો અને એવું એડિશનલ કલેક્ટર કે બી પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. junagadના લોકો ત્રણ લોકો પ્લેન ક્રેશની દુર્ઘટનામાં સવાર હતા, જેમના મોત નીપજ્યા છે.
જતી ફ્લાઇટમાં junagadના ચોવટિયા રાવજી શંભુ, ચોવટિયા શારદાબેન રાવજી શ્રીધરનગર સોસાયટીના અને ડાંગર નિરૂપમા રામભાઈ મીરાનગર સોસાયટીના રહેવાસી ફ્લાઇટમાં સવાર હતા તેવી પ્રાથમિક માહિતી મળેલ છે.
સમાચારોની વચ્ચે એક ફરીથી મહત્વના સમાચાર.